S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Indus University ખાતે cyber security command control centre સ્થપાયું. Heritage cyber world, ભારતની અગ્રગણ્ય સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ, ગુરુવારે Ahmedabad માં ઇન્ડસ યુનિવર્સિટી ખાતે ભારતના પ્રથમ A I powered cyber security command control સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું, જે સાયબર સિક્યુરિટીની જાગૃતિ વધારવા અને ભારતના ડિજિટલ ડિફેન્સના ભાવિને આકાર આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. હેરિટેજ સાયબર વર્લ્ડ યુનિવર્સિટીમાં અદ્યતન સાયબર સિક્યુરિટી અને ડિજિટલ ફોરેન્સિક સાધનોથી સજ્જ અત્યંત આધુનિક લેબોરેટરીની સ્થાપના કરાઈ છે. આ અત્યંત સુવિધા નવીનતમ અને શિક્ષણ અને હાથ પરની તાલીમ માટેના હબ તરીકે સેવા આપશે અને મજબૂત સાયબર સિક્યુરિટી કલ્ચર વિકસાવવામાં યોગદાન આપશે.
आज Indus University और हेरिटेज साइबर वर्ल्ड के लिए आज बहुत गर्व की बात है, क्योंकि India का first A I driven cyber security command control center यहाँ पे लॉन्च हो रहा है। आज हमने इसकी स्थापना कर दी है और हमारा जो उद्देश्य है इसको लॉन्च करने का, वो ये है कि भारत में हम हमारे स्टूडेंट्स को सबसे अच्छी ट्रेनिंग दे पाए और भारत के जितने भी विद्यार्थी हैं उनको सबसे इंडस्ट्री रेडी और जो ग्लोबल स्टैंडर्ड्स है उसकी ट्रेनिंग मिले। भारत के लिए अभी बहुत इम्पॉर्टेंट है कि हम नेशनल सिक्योरिटी को कोर प्रिंसिपल रखें और स्टूडेंट्स को उस उद्देश्य से हम ट्रेनिंग दें। और यहाँ पे जो पूरा कमांड कंट्रोल सेंटर रहेगा तो उसमें हम जो बेस्ट इक्विपमेंट्स हैं एट ग्लोबल लेवल, तो वो हम यहाँ पे लेके आएंगे। और Indus University का जो मोटो है, वेयर प्रैक्टिस मीट्स थियरी, तो हम यही उद्देश्य से स्टूडेंट्स को एकेडमिक्स तो पढ़ाएंगे, पर हम उनको इंडस्ट्री के लिए भी हम आगे तैयार करेंगे ताकि भारत के लिए बहुत अच्छी चीज़ें आगे कर पाए। और यहाँ पे हम एक बहुत इंटरेस्टिंग सब्जेक्ट और कोर्स हम यहाँ पे लेके आ रहे हैं, जो है aviation cyber security.
Indus University ખાતે દેશના પ્રથમ A I powered cyber security command control સેન્ટરનું અનાવરણ કરવામાં આવ્યું. તે ઉભરતા સાયબરના ખતરા સામે લડવા માટે એકેડેમિક અને ઇન્ડસ્ટ્રીઝના એક સાથે આવવાનો સીમાચિહ્ન છે. સાયબર સિક્યુરિટીમાં નવા યુગની શરૂઆત છે તેમ હેરિટેજ સાયબર વર્લ્ડના ફાઉન્ડર ડિરેક્ટર ડોક્ટર ધ્રુવ પંડિતે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે સાયબર ક્રાઇમ અને સાયબરની ધમકીઓ વધી રહી છે. છેલ્લા થોડા દિવસમાં અમે નવી દિલ્હી ખાતે અને Ahmedabad સહિત અનેક શહેરોમાં શૈક્ષણિક સંસ્થાઓને ઈમેલ ધમકીઓ જોઈ. મજબૂત સાયબર સુરક્ષાના પગલે જાગૃતતાની જરૂરિયાત હવે પહેલાં કરતાં વધુ છે.
BTech in cyber security, MTech in cyber security, B S c, M S c, diploma and P G ડિપ્લોમાના courses already ચાલી રહ્યા છે. આ વર્ષે પણ એડમિશન્સ ચાલી રહ્યા છે. અ, બધી વસ્તુ માઇન્ડમાં રાખીને અમે લોકોએ જ્યારે એક વસ્તુ જોઈ, India માં India માં જેટલી પણ યુનિવર્સિટીઝ છે, આઈઆઈટી હોય કે કોઈ પણ સારી યુનિવર્સિટીઝ છે, એ બધી યુનિવર્સિટીઝમાં ફેકલ્ટી, કોર્સ, કો કરિક્યુલર એક્ટિવિટી, એમને હજી અપગ્રેડ કરવા માટે, સ્કિલ્સ અપગ્રેડ કરવા માટે બહુ બધા પ્રોગ્રામ્સ ચાલતા હોય છે. પણ જ્યારે તમે છોકરાઓને સાથે વન ટુ વન બેસીને કાઉન્સિલ કરો કે એમને સાંભળો ને, તો બધાને પેઇન પોઈન્ટ એક જ છે કે આજે અમે બીટેક કરીએ, એમટેક કરીએ, એમએસસી, બીએસસી કરીએ, એના પછી અમે જ્યારે જોબ ને બિઝનેસ કરવા જઈએ છીએ એ ફિલ્ડમાં, તો અમને જે ત્યાં રિયલ ટાઈમ જે હર્ડલ્સ આવે છે, રિયલ ટાઈમ જે પ્રોબ્લેમ્સ આવે છે, એને એ સોલ્વ કરવા માટે અમારા પાસે કોઈ એટમોસ્ફિયર નથી યુનિવર્સિટીમાં જે અમે કરી શકાય કે આ અમારું ચેલેન્જ છે સોલ્વ. તો એ બધું વસ્તુને અમે ધ્યાનમાં રાખીને અમે ઇન્ડસ યુનિવર્સિટીમાં India ની સૌથી પહેલી A I driven cyber security command control સેન્ટરનો આજે અ, સ્થાપના કરી છે. અ, આવનાર બે મહિનામાં આ યુનિવર્સિટીમાં કમાન્ડ કંટ્રોલ સેન્ટર લાઈવ થઈ જશે, એટલે જેટલા પણ એડમિશન્સ આ વખતે થયા છે અને આવનાર ટાઈમોમાં જેટલા પણ એડમિશન્સ થશે, એ બધા લોકોને આનો લાભ મળવામાં આવશે.
સાયબર ક્રાઇમ અને સાયબર ધમકીઓનો સામનો કરવામાં મદદ કરી શકાય તેવા પ્રોફેશનલ આગામી પેઢીમાં તૈયાર કરવા પડશે. હેરિટેજ સાયબર વર્લ્ડ ગયા વર્ષે એક integrated cyber security command control સેન્ટરની સ્થાપના કરી છે, જે Gujarat માં તેના પ્રકારનું પ્રથમ સેન્ટર છે. Detections Response Organisation Network Analysis નામનું આ કેન્દ્ર છે કે જે અદ્યતન સુવિધાઓ છે ત્રીસ કેન્દ્રિત સેવાઓને પ્રદાન કરે છે, જે Gujarat માં સાયબર સુરક્ષા લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવશે અને હેરિટેજ સાયબર વર્લ્ડની સાયબર ધમકીઓ સામે સંસ્થાઓને સુરક્ષિત રાખવાની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.